Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ સુપર ટેસ્ટી, સુપર ક્રીમી અને સુપર ઇઝી અને ઠંડી ઠંડી એવી સેવની ખીર. તો ચાલો શરૂ કરીએ. આ ખીર એટલી ટેસ્ટી, એટલી ઇઝી અને એટલી સુપર છે ને કે હું તમને શું કહું. આના માટે આપણે એક લીટર ફૂલ ફેટ દૂધ લેશું. મેં અત્યારે અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. તમારી પાસે ફૂલ ફેટ દૂધ ઘરે આવતું હોય તો તમે તે પણ લઈ શકો છો. હવે આપણે દૂધને પહેલાં ઉકળવા મૂકીશું. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે એક પેનમાં સો ગ્રામ મીઠી સેવ જે આવે છે તે વર્મિસેલી સેવ લેશું અને તેને આવી રીતે થોડી કટ કરી અને રાખી દેશું, કેમ કે આખી હોય તો તે શેકતા વખતે થોડી ઉડે છે. હવે આપણે તેમાં એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું અને તેને એકદમ ધીમા ગેસે બ્રાઉન કલરની શેકીશું. આ સેવ શેકેલી જ હોય છે. તમે ખાલી એમનેમ ઘી વગર શેકો તો પણ શેકી શેકી શકાય છે, પણ ઘીથી આમાં એકદમ સરસ ક્રીમીનેસ આવશે, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, જેથી આપણી સેવ બળી ન જાય, કેમ કે તે ઓલરેડી બ્રાઉન હોય જ છે, તો વધારે બ્રાઉન થઈ જશે. હવે આપણી સેવ શેકાઈ ગઈ છે. આપણે તેમાં ઉકાળેલું દૂધ એડ કરીશું અને ત્યારબાદ તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહી અને તેને સેવને તેમાં ચડવા દેશું. ફ્રેન્ડ્સ, ઘણા લોકોને સાદી ખીર નથી ભાવતી હોતી, તો આ સેવની ખીર ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. દૂધ ઉકળે અને સેવ તેમાં ચડી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. દૂધ ઉકળે જાય એકદમ સરસ, ત્યારબાદ આપણે તેમાં અડધો કપ ખાંડ એડ કરીશું. એક લીટર દૂધ અને સો ગ્રામ સેવ હોય તો અડધો કપ ખાંડ ઇનફ છે. તમે તમારા ટેસ્ટ મુજબ વત્તી ઓછી કરી શકો છો. જો આપણી સેવ સરસ ચડી ગઈ છે. સેવ ચડી જશે એટલે તે થોડી ફૂલી અને સોફ્ટ થઈ જશે. હવે આપણે તેને એકદમ ઠંડી થવા દેશું. ઠંડી થાય ત્યારબાદ આપણે તેને એક સર્વિંગ બોલમાં લઈ લેશું. એકદમ હજી ઠરશે એટલે થોડી વધારે ઘટ થશે. અત્યારે આપણે રૂમ ટેમ્પરેચર ઉપર રાખેલી છે. હવે આપણે તેમાં બદામની કતરણ, પિસ્તાની કતરણ અને થોડું કેસર એડ કરીશું. તમે એલચીનો પાવડર પણ એડ કરી શકો છો, પણ મને પર્સનલી એલચીનો પાવડર થોડો ઓછો ગમે છે એટલે આપણે તેને એડ કરેલ નથી.
હવે આપણે થોડા કેસરના તાતણાથી તેને સજાવીશું અને તેને ફ્રીજમાં ઠંડી થવા મૂકી દેશું અને ફ્રીજમાં બેથી અઢી કલાક, ત્રણ કલાક સુધી આપણે તેને ઠંડી થવા દેશું. ત્યારબાદ તેને સર્વ કરીશું. ઠંડી થઈ ગયા પછી ખીર એની મેળે થોડી સેજ ઘટ થશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. ફ્રેન્ડ્સ, છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે. ઠંડી ખીર તમે ખાશો ને એટલે એકદમ સરસ હેવનલી ફિલિંગ આવશે, કેમ કે એકદમ સેવ એકદમ સ્મૂથ હોય છે, તો તમે ચમચી મોઢામાં મૂકશો એ ભેગી ઓગળી જશે અને ઘી નાખ્યું હોવાથી એકદમ ક્રીમી પણ બની છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.